DNTV, a leading local news channel of Vadodara.
છુછાપુરા થી પાણીયા વસાહત વચ્ચે નર્મદાની મેન કેનાલની આજુબાજુ મોટા મોટા ગાબડા પડી ગયા છે, ત્યારે વહેલી તકે આ ગાબડાનું રિપેરિંગ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. તંત્ર દ્વારા કોઈ પણ રિપેરિંગ કામ નહીં કરવાને કારણે પાણી લીકેજ થવાનો ભય સતાવી રહ્યો છે. ખેડૂતોને મુખ્ય નર્મદાની કેનાલ હોય મોટું નુકસાન થાય તે પહેલાં નર્મદા વિભાગના અધિકારીઓ જાગે તો મોટું નુકસાન થતું અટકી જાય અને વહેલી તકે રિપેર થાય તેવી માંગ ઉઠી છે. સરકાર નર્મદા નિગમને રિપેરિંગ કરવાના કરોડો રૂપિયા આપે છે, છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓ રિપેરિંગ કરતા નથી. નર્મદાની મેઇન કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે, ત્યારે જો વહેલી તકે રિપેરિંગ થાય તેવી ખેડૂતોની માંગ છે.